શું તમે ચિંતિત છો કે દિવાળીની રજાઓમાં ફરવા જવું છે પણ ઘર જેવી સ્વાદિષ્ટ અને હેલ્ધી ભાખરી નહીં મળે? તો હવે તમારી ચિંતા છોડી દો.
કારણ કે CalmAura લાવ્યું છે હવે તમારા માટે એક, બે કે પાંચ નહીં, પરંતુ એકવીસ અલગ અલગ ફ્લેવરમાં પોતાના ખેતરમાં પોતાની દેખરેખ હેઠળ પકવેલા અનાજ અને ધાન્યોમાંથી કોઈ પણ પ્રકારના કેમિકલ વગરની સો ટકા અનટચ, હાઇજેનિક અને સ્વાદમાં એવી કે ભલભલા ખાખરાને ભૂલી જાઓ એવી ભાખરી. અને હા મિત્રો, જો તમે ડાયટ કરી રહ્યા હોવ તો પણ ચિંતા નહીં, કારણ કે અમે રાગી, બાજરી, જુવાર અને મકાઈ ફ્લેવરની ભાખરી આપના માટે જ બનાવી છે. અને સાથે સાથે ઉપવાસ કરતા હો તો પણ ચિંતા નહીં, કારણ કે તમારા માટે સ્પેશિયલ ફરાળી ભાખરી પણ બનાવી છે. અને હા, સ્વાદના ચાહકો માટે તો જલસો જ જલસો છે, કારણ કે સ્વાદના રસિયાઓ માટે અમે બનાવી છે કોકી અને પિઝા ભાખરી. ટૂંકમાં કહીએ તો CalmAuraની ભાખરી એટલે સ્વાદ અને સ્વાસ્થ્ય બંનેનો ભરોસો. તો પછી વિચારવાનું શું? ડિસ્પ્લે ઉપર નંબર આપ્યો છે, કોલ કરો અથવા વોટ્સએપ ઉપર મેસેજ કરો અને ઘરે બેઠા સ્વાદ માણો તમારી મનપસંદ ફ્લેવરની ભાખરીનો. અને હા, તમારા મિત્રોના રીલ મોકલવાનું ભૂલતા નહીં હો.